Hello મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ mychannel_atoz માં. તો આજે આપણે લઈને આવ્યા છીએ કોઠાવાળા મેલડીમાનું મંદિર, જે આવેલું છે રાજપરા ગામમાં. તો ત્યાં એમ કહેવામાં આવે છે કે મંદિર બંદિર કાંઈ છે નહીં, પણ વડનું મંદિર બનેલું છે. માતાજીનો એટલો હાથ છે અહીંયા. તો આપણે હવે જઈશું કોઠાવાળા મેલડીમાના મંદિરે અને તમે પાછળ બોર્ડ જોઈ શકો છો. અને આપણે હવે ચાલુ કરીએ, હાલો વિડીયો બનાવવા. તો ચાલો હવે જઈએ કોઠાવાળા મેલડીમાના મંદિર તરફ. તો એનો રસ્તો આ રીતનો કંઈક છે મિત્રો, વાડીઓમાં થઈને હોપર નીકળેલો છે. હવે આપણે પહોંચી ગયા છીએ કોઠાવાળાના મેલડીમાના મંદિરે અને અહીંયા વડલો ઊભો છે. તો એ એક વીઘા એકમાં આખો વડલો ઊભો છે. તો ચાલો હવે હું તમને બતાડું. તો આ એ વડલો છે જેની નીચે મેલડીમાનું મંદિર છે. તો ચાલો હવે આપણે અંદર તમને દર્શન કરાવશું. અને નાની કહાની એક ભાઈ આ ગામના મારી હારે છે, એ તમને કહે છે કે આની કહાની શું છે. અને ગાડી આપણે અહીંયા મૂકી દીધી છે ને અહીંયા કંઈક આ રીતની જગ્યા છે. એક વીઘા એકમાં વડલો ઊભો છે, તમે જોઈ શકો છો. આ રીતનું અહીંયા કંઈક છે. તો ગામ છે તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને સિહોર તાલુકાનું રાજપરા ગામ છે. તો મિત્રો આ બાજુ આવો તો એકવાર અહીંયા દર્શન કરતા જજો મિત્રો. કોઠાવાળા મેલડીમાનું મંદિર જે આવેલું છે વાવડી અને રાજપરાની વચમાં. તો આ બાજુ આવો તો એકવાર દર્શન કરવા તમે જરૂર ને જરૂર આવજો. તો ચાલો હવે આપણે બતાવશું, માતાજીના દર્શન કરાવશું. ચાલો હવે આપણે. અને આ એ ભાઈ છે, એ જે તમને કહાની કહે છે માતાજીની કે કઈ રીતે અહીંયા સ્થાપના થઈ છે મેલડીમાની.
તો આ એ મંદિર છે મેલડીમાનું, જે વડમાં થળિયે બેઠેલા છે માતાજી, વડના થળિયે. તો બોલો જય મેલડીમાં. હવે આપણે અહીંની કહાની શું છે એ આપણી હારે જે ભાઈ છે એ તમને કહે છે કે અહીંની કહાની શું છે. તો ચાલો હવે એને પૂછ્યું કે અહીંની કહાની શું છે કોઠાવાળા મેલડીમાંની. તો ચાલો, તો અહીંની કહાની શું છે તમે કંઈ જણાવશો થોડું ઘણું?
તો સ્વાગત છે મિત્રો તમારા અમારી ચેનલમાં. આ મેલડીમાંની કહાની એવી છે કે ચૌહાણ ભાઈઓના મેલડીમાં બેઠા છે. એ મેલડીમાં આવેલા છે જૂના વખતના. આપણે એક દાદા ગાડું લઈને આવતા હતા, તે ગાડાની ફાંસરી નીકળી ગઈ હતી. ને એ ફાંસરી ચડાવવા હાટું થઈને દાદાએ પથ્થર લીધો હતો, ફાંસરી ઠપકારવા હાટું થઈને. ને એ પથ્થર લઈને એમાં એ અહીંયા સુધી આવેલા છે અને અહીંયા આવતા એ પથ્થર નાખી દીધો હતો એ દાદાએ. અને પછી માતાજીએ સપનામાં આવીને એ રીતે કીધું કે હું અહીંથી આવેલા સીવી આ માતાજી છું. અને પછી માતાજીનું અહીંયા સ્થાપના કરી છે અને નામ પાડ્યું છે કોઠાવાળા મેલડીમાં.
તો તમે કોઠાવાળા મેલડીમાંની કહાની મિત્રો તમે સાંભળી લીધી છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવીને આવી નવી જાણકારી તમને મળી રહે. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.